મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી તાલુકાના જૂથ ગ્રામ પંચાયત વિસ્તારમાં અત્યારે હું ઊભો છું, જ્યાં સ્થાનિકોને પ્રાથમિક સુવિધાના અભાવને લઈને મહિલાઓ એકત્રિત થઈ ગઈ છે. મહિલાઓ સાથે સીધી વાત કરીશું. બેન, શું તમારા વિસ્તારમાં સમસ્યા છે, શું કહેશો?
એ ગટર લાઈન નહીં થતી, પાણી ભરાવ થાય છે, કોઈ દવા છાંટવા નહીં આવતા, જોવા બી નહીં આવતા, કચરા પેટી નહીં આવતી, કચરા નાખું કઈ નાખે, છોકરા ભણવાનું તકલીફ છે, ગાડી આડી નહીં કરતી. અમે લોકો રાત્રે જા બીમાર પડે તો કઈ રીતે છરકાય? રોડ બી નથી, પાણી ભરાઈ રહે, પાણીમાં જવાનું રાત્રે કેટલા હેરાન થાય અમે લોકો. એટલે રોડ બની જાય, ગટર લાઈન નીકળી જાય તો પાણીની વ્યવસ્થા એ સારી થઈ જાય. હે,
કેટલાક સમયથી આ પરિસ્થિતિ તમારા વિસ્તાર?
એ તો જાનની સોસાયટી બની જાનને છે એવું છે, કોઈ દવા નાખવા કોઈ દિવસ નહીં આવ્યો. હા, જાનને છે અમારા મકાનમાં દવા છાંટવા કોઈ નહીં આવ્યો, અહીં બધા નાખી જાય, અમારે ફરિયામાં નહીં આવતા નાખવા.
જે પ્રકારે મહિલા રોષે ભરાઈ છે, આ વિસ્તારના લોકોની ના સરપંચ દ્વારા કોઈ મુલાકાત લેવામાં આવી છે કે દવા નથી છાંટવામાં આવી? અન્ય કેટલીક મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, તમારે શું વિસ્તારમાં સમસ્યા છે, શું કહેશો?
અમારે સોસાયટીમાં સમસ્યા પહેલાં તો રોડનો બી સમસ્યા છે, પછી પાણી બહુ ભરાઈ રહે છે, પછી કચરો નાખવાની વ્યવસ્થા કોઈ નથી, કોઈ સુવિધા નથી.
રોડ રસ્તાની
બધા જઈને ત્યાં કચરો નાખે છે એટલે બહુ ગંદકીનો પ્રશ્ન, એના લીધે બહુ મચ્છર પેદા થાય છે.
કેવી પરિસ્થિતિ છે? રોડ રસ્તામાં કેવી પરિસ્થિતિ?
રોડ ઉપર જ એટલું બધું પાણી આવી જાય છે કે ગાડી બી કાઢવી કઈ રીતે, છોકરાઓને સ્કૂલે જવું હોય તો બહુ મોટો પ્રશ્ન થાય છે. આટલું આટલું પાણી ભરાઈ જાય છે જે પગ સુધી આખું એ થઈ જાય છે, એટલે બહુ મોટો પ્રશ્ન થાય છે. એટલે રોડની બી અમારે સુવિધા જોઈએ, પછી ગટર લાઈન બી નથી, પછી જે જે કંઈ પાણી ભરાઈ રહે છે એનો બી નિકાલ થવો જોઈએ.
જી, આ બેન મોનાબેન ભાઈ અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો તમે?
આજે અલીખેરવા ગ્રામ વિસ્તારમાં સહયોગ સોસાયટી તરીકે સોસાયટીના રહીશોએ અને મહિલાઓએ સવારે મને ફોન કર્યો હતો અને જાણ કરી હતી કે સહયોગ સોસાયટી અને સંજરી પાર્ક સોસાયટીમાં ખૂબ જ પાણી ભરાઈ ગયેલું છે, 18 કેસ ડેન્ગ્યુના આવેલા છે. એટલે એમની તકલીફ સાંભળીને હું અહીંયા સ્પોટ પર હાજર રહેલી છું અને ખરેખર અહીં બહુ જ તકલીફ છે. ગટર લાઇનની કોઈ સુવિધા નથી, કચરાની સુવિધા નથી. અહીંયા ગાડી હમણાં ચોરોનો બહુ જ આતંક છે, તો અહીંયા ગાડી કોઈ જાતની પોલીસ પોઈન્ટ બી નથી કે રાતે પોલીસ પણ અહીંયા ગાડી આવતી નથી જોવા માટે. એટલે આ લોકોની બધી સમસ્યાઓ કાયમ માટે છે, જ્યારથી સોસાયટી બની ત્યારથી આ લોકોએ કોઈ જાતનું ધ્યાન આપ્યું નથી. એટલે અલીખેરવા સરપંચને અને ટીડીઓને આમની સમસ્યા જોઈને હું ટીડીઓને રજૂઆત કરવા આજે ગયેલી છું અને ટીડીઓ સાહેબે મને એવું કીધું છે કે અમે ફોનથી એમને જાણ કરી છે, મેં અહીંયાથી ઊભા રહીને જ ફોનથી જાણ કરી છે. એટલે ટીડીઓ સાહેબે મને કહ્યું છે કે અમે તાત્કાલિક ધોરણે ત્યાં ડેન્ગ્યુના આટલા બધા કેસ આવ્યા છે એટલે કામગીરી ચાલુ કરીશું.
જી, ચોક્કસથી જે પ્રકારે મોનાબેન મંસૂરીએ પણ રજૂઆત કરી છે. અહીં મારી મહિલા છે, શું કહેશો તમે, અત્યારે શું પરિસ્થિતિ તમારા વિસ્તારની અંદર?
અહીંયા અમારે અહીંયા આજે આગળ બહેનો કીધું એ જ અમારે પરિસ્થિતિ છે, એ અમારે સોલ્વ થાય તો વધારે સારું.
જી, તો અહીં જે પ્રાથમિક સુવિધાઓનો અભાવના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વહેલી તકે
હું સંજરી પાર્ક સોસાયટીમાં રહું છું અને મારી બાજુમાં સહયોગ પાર્ક સોસાયટી છે. આ બે સોસાયટી છેલ્લા 10 વર્ષથી ના ગટર લાઇન, ના રસ્તો, ના લાઇટ, ના પોલીસનો પોઈન્ટ કે ના કચરા પેટીવાળો, આ કોઈ આવતું જ નથી અને આ વસ્તુ છે જ નથી અમારા ત્યાં. અમે આનાથી બહુ વંચિત છે અમે લોકો. બીજી વસ્તુ એ કે આજે થોડા દિવસ પહેલાં ગયા વીકમાં મેં કલેક્ટર શ્રી સાહેબને એપ્લિકેશન એક અરજી કરેલી, જેના માધ્યમથી મને એવું હતું કે અમારે જે આ જેની જેની મને માંગ છે એ વસ્તુ અમને મળી રહે, પરંતુ અમને એનો કોઈ મળ્યું નથી. ત્યારબાદ વીડી રાઠવા સાહેબ સરપંચ જે અમારા છે અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના, એમને મેં છેલ્લા 6 મહિનાથી રજૂઆત કરું છું. અમે બધા જ રજૂઆત કરીએ છીએ, ફોન પણ કરીએ છીએ, પણ અમારા ફોનનો કોઈ જવાબ આપતા નહીં. આજની જ વાત કરું તો આજે 6 જેટલા મેં સવારમાં કોલ કર્યા, એમણે મારો કોઈ કોલ રિસીવ કર્યો નથી. બરાબર, આપણે જ્યારે પણ ફોન કરીએ પહેલાં તો એવું કહે કે તમારું કામ થઈ જશે બેટા, આજે થઈ જશે, સાંજે થઈ જશે, પણ કંઈ કામ થતું નથી. અને ના સભ્ય, ના સરપંચ, ના અમારા એમએલએ ક્યારે પણ જોવા માટે આવતા નથી. અને આજે ચોમાસું આવે એટલે અમારે અહીંયા સોસાયટી તો આખી ખાડામાં જ છે, ના કોઈ રસ્તાના ઠેકાણા, ના કોઈ ગટરના ઠેકાણા, એના હિસાબે અમારે પાણી ફૂલ ભરાઈ જાય છે. અને આ જ પાણી ચોમાસાનું પાણી શિયાળો ઉનાળા સુધી આ પાણી રહે છે, એના કારણે લીલ બાજી જાય છે. લીલ બાજી પછી અને કેટલાક અમારે એવા બાળકો છે અહીંયા 18 જેટલા છે ટોટલ, 4 દિવસની 18 જેટલા આજે ના છૂટકે અમારે બધાએ બહાર આવી અને પ્રેસ મીડિયાને અમારે જાણ કરવી, અમે જાણ કરી. કલેક્ટર સાહેબને બી આજે મેં ટેલિફોનિક કોલ કરીને બધી જે જે અમારી વાત છે, જે અમારી રજૂઆત છે એ અમારા અહીંના નીચલા કક્ષાના કોઈ પણ અમારા કર્મચારી સાંભળતા નથી. એના માટે અમારે આજે અધિક કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી. કલેક્ટર સાહેબશ્રીએ મને એવું જણાવ્યું કે આ જે છે એનું અમે જોવડાવી લેશું, જોઈએ હવે ભગવાન જાણે કે કેવું થાય છે આગળનું, એ અમને આઈડિયા નથી. પણ મેં તંત્ર પાસે એવી માંગ, અમે સહયોગ પાર્ક ને સંજરી પાર્ક સોસાયટીવાળા એવી માંગ કરીએ છીએ કે અમારી જે આ જરૂરિયાત મુજબ જે અમારી વસ્તુ છે એ અમારી માંગ પૂરી કરો. પહેલી તો અમારી ગટર લાઈન, બીજી વસ્તુ કે અમારે આરસીસી રસ્તો, ત્રીજી વસ્તુ એ કે કચરાવાળો અમારા અંદર આવે, ચોથી વસ્તુ અમારી એ છે કે ડ્રેનેજ લાઈન, આ જે અમુક લાઈન અમારે પંચાયતની લાઈન જે ચાચકથી અમારે જે છરકે છે, જે મેન મુખ્ય બોડેલી ગામની અંદર જાય છે, એ લાઈન બધી જ અહીંયા તૂટી જતી હોય છે. જે મહિનાની અંદર 4 વાર લીકેજ થાય, 4 વાર લીકેજ થાય. ઘરના પૈસા અમે સોસાયટીનો ફાળો કરી અને અમે એને રિપેર કરાવતા હોઈએ છીએ. પંચાયતને અમે એની પણ રજૂઆત કરેલી છે, પંચાયતને એ પણ દેખાતું નથી. તો ખાલી વોટ લેવા માટે જ પંચાયત આવે છે અમારી પાસે. આ મારી વાત છે. હું જે તમારી
રહ્યો છે. તો વહેલી તકે રોડ, રસ્તા, પાણીની સુવિધા અને સ્ટ્રીટ લાઇટની સુવિધા બને તેવી લોકોની માંગ છે. મયુદ્દીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.